નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુર પશ્ચિમ પોલીસ તેમજ તાલુકા પોલીસ દ્વારા તેમના વિસ્તારમાં રહેતા શંકાસ્પદ વ્યક્તિઓ તેમજ જાગૃત વ્યક્તિઓને બોલાવી તેમની પૂછપરછ કરી બિન અધિકૃત રીતે રહેતા વ્યક્તિઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીર આતંકી હુમલાના પગલે Banaskantha પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી હતી, ત્યારે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ આર બારોટ દ્વારા તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા લોકોને બોલાવી તેમની સાથે મીટિંગ કરી પોતાના વિસ્તારમાં પરપ્રાંતીય કે બાંગ્લાદેશી કે પાકિસ્તાની વ્યક્તિ રહેતા હોય તો આ બાબતે પોલીસને જાણ કરવા જણાવવામાં આવ્યું હતું. તેમજ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ પીઆર મારુની સૂચનાથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શંકાસ્પદ વ્યક્તિઓ તેમજ જાગૃત વ્યક્તિઓને બોલાવી તેમની પૂછપરછ કરી કોઈપણ પરપ્રાંતીય કે પાકિસ્તાની કે બાંગ્લાદેશી પાલનપુરમાં વસવાટ કરતો હોય તો તેની પોલીસને જાણ કરવામાં આવે તેમજ શંકાસ્પદ વ્યક્તિઓનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું.
એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અનુસાર જે પરપ્રાંતિયો છે છે તેના વેરિફિકેશન સબબ પશ્ચિમ પો- પોલીસ સ્ટેશને અ, છેલ્લા ત્રણેક દિવસમાં સાઠ જેટલા પરપ્રાંતિયોને પોલીસ સ્ટેશન બોલાવેલા છે. તેના આધાર કાર્ડ, પાન કાર્ડ તમામ વેરીફાઈ કરેલું છે અને હજી બી આજે સોસાયટી પ્રમુખોની મિટિંગ લીધી હતી અને તમામને સૂચન આપેલું છે કે કોઈ શકમંદ વ્યક્તિ અથવા તો પરપ્રાંતીય વ્યક્તિ તેની સોસાયટીમાં રહેતો હોય તો તેની માહિતી પોલીસ સ્ટેશનને આપશે, એટલે પોલીસ તેના આધાર પુરાવાની ખાતરી કરી લેશે.